कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો બાને 2 દિવસથી તબિયત બગડી છે, એટલે કાલ બતાવી આવ્યા હતા દવાખાને, પણ ત્યાંથી કાંઈ દવા લીધી, સારું થયું નથી.
થોડુંક સારું છે.
કાંઈ નહીં, આગળ ક્યારે હતા સવારમાં ચાર પર જવું પડ્યું કલાકમાં.
એમ કલાકમાં ચાર ફેરું જવું પડ્યું, ત્યાં સવારની ચાર પાંચ ફેરું.
કાંઈ નહીં, અત્યારે આપણે ઓલા ડૉક્ટર હાઉસમાં મોવલિયા સાહેબને બતાવી દઈ.
એને બતાવું કે અશોકભાઈ?
અશોકભાઈ થોડું બધા, અશોકભાઈ થોડા તાવના ડૉક્ટર છે, મોવલિયાને બતાવે ને.
તો બહુ બતાવું.
અને આમ તો ગણપતિ બાપાની સ્થાપના કરી પછીનો મંડપે વારો નથી આવ્યો.
<laughs> એક શેતના બેનનો ફોન આવ્યો, એ કે વીમળા બા ખોટવાઈ ગયા છે, હું ખોડિયાર માને પ્રાર્થના કરું જલ્દી હાજા થઈ જાય. પણ મેં કીધું હવે
નકર તો શું છે, આરતીમાં પાછા વિમળાબાના ગીત બધાને યાદ આવતા હોય ને.
હા, અણહુંગલો લાગી ગયો રાજુભાઈ ને અસ્મિતા ભાઈ કહાન વહી ગયા ને એનો.
એવું છે.
હા, એનો લાગી ગયો. વધારે રોકાણા ને આ વખતે. પાછા દિવાળીએ તેડાવશું.
તેડાવા જ નહીં પડે, એને એમ થાય જવું છે તો આ લાવી તો.
આને મેં કીધું તો કે જાહેર કરી દે.
ના, એ લોકોનું કઈ નક્કી ન હોય, એને એમ શું કે હાલો જવું છે તો આ આપણે કે હાલો એ કે હમણાં તેવું થઈ ગયું છે, આપણે દેહમાં જેટલી વાર થતા ને એટલી વાર તો લંડનથી અહીંયા
હા, આ તો મારી એવી.
એ લોકો આવે છે.
આવે છે.
આપણે વરે બે વરે જાય દેહમાં.
હા, એ વળી કામ હોય તો જવાનું હોય, નકર તો વળી પાછું ધક્કો ન થતો હોય.
હા, કોક હાજુ માંદું હોય તો, નકર કાંઈ જવાનું ન.
કઈ નહીં, હવે જાય દવાખાને બતાવીએ હું કહે છે, પછી તમને જણાવીએ. હાલો તો દવાખાને બતાવી આવ્યા અને રિપોર્ટ કરાવવાના કીધા છે કેમ
હા, 5 વાગે આવશે રિપોર્ટ.
5 વાગ્યાને અહીંયા આપણે જડેકિયામાં એ સારું છે કેમ લેબોરેટરીવાળાનું આમ રાહત દરે દવા અને રિપોર્ટ ને બધું રાહત દરે કરતી.
હા, એ બધુંય છે એમાં, બધું રાહત દર.
આના રિપોર્ટ તમે બહાર બીજે કરાવો ને એટલે 900-1000 રૂપિયા લે.
હમ. હા હા,
અહીંયા કેટલા લીધા?
190.
190 રૂપિયામાં ત્રણ ચાર રિપોર્ટ હતા ને, ત્રણ
ત્રણ રિપોર્ટ, ત્રણ
ત્રણ રિપોર્ટ.
રિપોર્ટ હતા.
લોહી પેશાબ ને ઝાડા.
ખરેખર જો કોઈને રિપોર્ટ કરાવવો હોય ને તો આપણે હીરાબાગ રુદ્રાક્ષ છે ને બિલ્ડિંગનું નામ તો કંઈક રુદ્રાક્ષમાં છે ઝડફિયા લેબોરેટરી, હા એમ કરી નાખવાના.
હા, રુદ્રાક્ષ. જીજી ઝડપિયા.
અને કેટલા વાગે આપશે?
5 વાગે.
હજી પણ આપણે દેવાય
તો 5 વાગે ઓલી ફાઇલ ને રિપોર્ટ કોણને કહીએ ને બતાવી આવે.
બધું હારે જ લઈને જવાનું ને. હમ. એ બતાવે, બધું કરી દઉં. હા હા, આજ ભાઈ આવશે.
કુંજ વહી આવશે ને વહેલો? હા તે વાંધો નહીં.
ઝાડા તરત દેવા આવવું પડે.
ચાલો જો પહોંચી ગયા સાંજે ઘરે. કેમ છો? રિપોર્ટ આવી ગયો?
રિપોર્ટ આવી ગયો. રિપોર્ટમાં કાંઈ નથી, બધું નોર્મલ છે.
હા, એ ઓલું વાયરલ ઇન્ફેક્શન હોય.
નોર્મલ.
ખાવામાં ધ્યાન રાખવાનું કીધું છે ખાલી.
શું કીધું ખાવાનું?
દાળ ભાત.
ઘઉં ને દૂધ ને એવું કાંઈ નહીં ખાવાનું, ફ્રૂટ ખાવાનું, ખીચડી
હમ
હે?
ખાવાની.
હમ હમ હો,
કે હું હવે મંચુરિયન ખાવાની ઉંમર છે તમારી? મેં કીધું ગણી ના કુદડીનું.
કોણ કે? હમ.
મેં આખો મલક ખાય મંચુરિયન. મેં
બાને તો વજન ઘટાડવાય ન જવું પડે. કેટલું વજન ઘટી ગયું? 4 કિલો. પછી પણ તાવ આવ્યો?
બાયું ધોળે.
તાવ નથી આવ્યો ને?
હે, કેટલી ઝાડા તો ક્યારેક ક્યારેક જાઉં,
અને ઝાડા દવા લીધી તોય ચાલુ છે?
બે વાર ગયા મેં કીધું.
બે ત્રણ વાર ગઈ.
હમ. તો કોણ બે ગયા હતા?
હા, હોસ્પિટલ, જલારામ હોસ્પિટલ ગયા હતા અને રિપોર્ટ ઓલા પણ કરાવ્યા હતા.
હા હા,
રિપોર્ટ ત્રણેય નોર્મલ આવ્યા.
તો વાંધો નહીં. હાલો હાલો, આપણે શું છે ડિનરમાં?
હમ. બાપુજીનો તો શાક રોટલો હોય જ દરરોજ.
હમ.
તમારા માટે ખીચડી છે, મમ્મી માટે ખીચડી છે, કુંજભાઈ માટે શું છે? કુંજભાઈ તમારું બપોરે ભાઈ રસોઈ બનાવડાવી અને જમવાનું આવ્યું, એટલે મેં કીધું સાંજે તારે એ જ જમવાનું છે.
બપોરનું વધેલું.
કેમ, ક્યાં ગયો હતો?
કોલેજ.
કોલેજ ગયા હતા તો અમે સરિયાતને કીધી કે અમારે મને ઇન્ટરનલ એક્ઝામ લઈ, એમાં જેને વધારે માર્ક આવશે ને એ ખાવશે ખાવશે ખવડાવશે. તો પછી અહીંયા ખાઈશો ખાઈ લીધા બહુ.
કોણે ખબર?
અવધમાં રહેશે ક્રિસ દિયોરા કરીને.
હમ. અત્યારે હમણાં વરસાદનું ને બહારનું થોડુંક ઓછું ખાવાનું, કારણ કે અત્યારે વાયરલ ઇન્ફેક્શન ઓલું બધું હોય ને. અને પછી આરતી થઈ ગઈ કે બાકી છે?
આરતી થઈ ગઈ.
કથામાં જવાની છે ને? કેટલા વાગ્યાનું કીધું?
ગોરદાદા આવી ગયા પૂજા કરવા. વહેલા બોલાવી લીધા.
એમ?
વિપુલભાઈ મોડું થયું હતું ને 7:30માં આવી ગયા.
હા, આમ તો સ્થાપનામાં મોટા આવ્યા હતા એટલે આ વખતે ઉતાવળ રાખી હોય કે ભાઈ વહેલા હાર આવી જાવ, એટલે સોસાયટી વાળાને કહે ને ભાઈ હાલો એ કે કથા ચાલુ, એટલે ચાલુ કરી દેવાની.
વિપુલભાઈ પાછા કહેતા. હા, કથામાં જવાનું છે હવે.
તો હવે ડિનર કરી લઈને પછી જઈ સોસાયટીમાં, વાડીમાં છે કથા.
કથામાં.
એમાં કુર્તા પુરતા કથામાં જવાનું એટલે તો
વાડીમાં ના ના, પ્રી નવરાત્રીમાં જવાનું છે.
ક્યાં?
કતારગામ ડોમમાં છે.
હમ.
હવે બધા નવરાત્રી કરતા પ્રી નવરાત્રીમાં વધારે જાય.
તો એ આપણે અહીંયા ઓછી થાય છે. આ બાર હવે
બહાર તો સેટરડે સન્ડે હોય એટલે બધા
ગયા વર્ષે આપણે લંડન હતી, કેટલી થતી કેમ? 15 દી અને 15 દી આ લોકો અત્યારે એ લોકો બધા ત્યાં જ પહોંચી ગયા હોય.
વીકેન્ડ આવે એટલે નવરાત્રી.
કોણ કોણ જાવ
કોલેજ વાળા ગ્રુપ છે આપણું.
અને આવવાને ક્યારે પાસે
ખબર નહીં.
એ નક્કી પાછા વહેલા વહી આવી જાય, મોડું ન કરતા.
હા, 12-1 વાગે છે.
હા, ચલો જો કથા ચાલુ થઈ ગઈ છે.
ઓમ સતિમત્રે નમઃ. ઓમ સ્થિરાય નમઃ. ઓમ અજ્જાય નમઃ.
એ ભક્તો આવ્યા લાગે છે.
ઓમ કર્મશાય નમઃ. ઓમ શાસ્ત્રિન્ને નમઃ. ઓમ વિશ્વાત્મને નમઃ. ઓમ સુરધન્ને નમઃ. ઓમ ગુરુવે નમઃ.
હવે કથા ચાલુ છે.
ઓમ ગુરુતમાય નમઃ. ઓમ નમઃ, ઓમ સત્યાય નમઃ, ઓમ સત્યપરાક્રમાય.
બૈરાઓ જો
ભગવાન બુઢા બ્રાહ્મણનું રૂપ લઈ અને ભગવાન કાશીની બજારમાં આવ્યા. કાશીની બજારમાં આવી અને બ્રાહ્મણ દેવને કહેવા લાગ્યા કે હે બ્રાહ્મણ દેવતા, આ ઘરે ઘરે નગરે નગરે શા માટે ભટકો છો? તમારે ભટકવાનું કારણ શું? તો બુઢા બ્રાહ્મણની સામું જોયું તો સુખી નારાયણનું તેજ દેખાણું. એટલે બુઢા બ્રાહ્મણની આગળ આ સતાનંદ નામનો બ્રાહ્મણ, ગરીબ બ્રાહ્મણ પોતાનું દુઃખ ગાય.
જો ફ્રૂટ બધું આવી ગયું છે. ફ્રૂટ હવે હમણાં કટિંગ કરવાનું છે. કેળા છે, સફરજન છે અને દાડમના દાણા છે.
એમ છે, વાડકા છે.
મહાપ્રસાદ તો મહાપ્રસાદ ક્યાં જવાનો?
મહાપ્રસાદ હમણાં આવવાનો છે.
તો આ કાપવાનું થાય એટલે પછી આવી જાય.
હા હા.
હા, એ વાતો ન કર્યા કરતી. તમારા છોકરાઓને જ કાપવા કટિંગ કરવાનું બધું.
ના ના, વાત ના, અમને ક્યાં કટિંગ કરતા આવડે? મને આવડે, બીજા કોઈને થોડું આવડે.
ખાતા તો આવડે છે બધું.
આને આવડે છે પણ બીજાને નથી આવડતું.
તો હા, તો શીખવાડીએ બધાને.
આને કટિંગ કરતા આવડે ને ખાતા આવડે.
જો આવ્યા, જો. હા હા હા, જવાનો બધા આવી ગયા.
બધા ચોર આવ્યા છે.
એ હાલો હાલો હાલો, તમારું જ કામ હતું. આગળ કટિંગ કરવાનું છે બધું. કરી નાખશો ને?
હા, કરી નાખશું, હા, કરી નાખશું.
આવડે છે પાછું? ન આવડતું હોય ને તો આ સાનુને કહેજો, એ શીખવાડશે. હવે કોઈ બાકી છે? બધા આવી ગયા? તે વાંધો નહીં. બોલો ગણપતિ બાપા કીને લાડુ.
ભણતા ભણતા પાણી લાગી થયું આગળ કોઈ બ્રાહ્મણનું ઘર છે તો બ્રાહ્મણ પાસે કે બાપુ
જો આ કહેતા હતા ને મહાપ્રસાદ ક્યાં ગયો, મહાપ્રસાદ આવી ગયો. અને આમાં ખરેખર કેવું હોય ખબર? કથામાં બે પ્રકારના માણસો હોય, તમને ખબર છે?
આમ કહી
એક છે ને કથા શરૂ થાય ને ત્યારે આવી જાય, અને એક જ્યારે કથા પૂરી થઈને પ્રસાદ વેચવાનો ટાઈમ થવાનો હોય ને એક તઈ આવે. એને ઓલા કહેવાય પ્રસાદિયા ભગત કહેવાય. ખાલી પ્રસાદ ખાવા જવા હોય, કથા ન સાંભળવાની હોય. અને જે કથા સાંભળવા હોય ને એ પહેલેથી આવી ગયેલા હોય. એટલે આમાં કોણ કોણ ખાલી પ્રસાદ ખાવા જાય છે ને કથામાં, એ નીચે કોમેન્ટ કરજો કે અમે ખાલી પ્રસાદ ખાવા જઈએ. સાંભળવાનું સર. કથાના 5 અધ્યાય પૂરા થઈ ગયા છે. એણે કીધું 5મો અધ્યાય શરૂ થાય ને થઈ કે તમે કટિંગ ચાલુ કરજો. એટલે જો કટિંગ ચાલુ કરી દીધું છે. કેળા કપાઈ ગયા, સફરજન કપાઈ ગયા અને મહાપ્રસાદ મળ્યા છે ભરવા. તો એક ટ્રે તો ભરી દીધી. હા હા જનક, હા પ્રસાદી તો ભરીને કમ્પ્લીટ કરી દીધી છે.
ઘરે હોય એટલે બૈરાઓ લેડીઝ એમ કે આપણે બે બસ હમણાં 5-10 મિનિટમાં.
હવે કેટલી વાર આરતીને કેટલી વાર છે?
હવે તૈયારી જ છે, તૈયારી છે, પછી થઈ જાય.
મીઠી મોરલી વાળા ગોપીના પ્યારા, ઓમ જય કાના કાળા, કામણ ગારા કાન કામણ બહુ કીધા વાલે કામણ બહુ કીધા, માખણ ચોરી મોહન, માખણ ચોરી મોહન, ચિત ચોરી લીધા. ઓમ જય કાના કાળા. વાલે વૈકુંઠ તાર્યા, કાલી અમારા ધન કીધા, કાલી અમારા ધન કીધા, ગાયો ને ચારી. ઓમ જય કાના કાળા. વિશ્વતણા ગડનાર જો જમવાયાવો. એ લક્ષ્મીપતિને પીરસી થાળી પ્રેમની, એ લક્ષ્મીપતિને પીરસી થાળી ભાવની.
આમ તો ફોટો તો પાડી દઉં, પછી વાસણ બધા લઈ લેજો.
વાસણ બાસણ ન લેવાય.
તો
અત્યારે સોસાયટીમાં કામ હોય ને ત્યારે જેન્ટ્સોએ કામ કરવાનું હોય અને લેડીઝોએ ફોટા પાડવાના.
એટલે તો જેન્ટ્સને ક્યાં કામ કરવાનું?
કેવા બધા આમ તૈયાર થઈને ઊભા રહી ગયા ફોટોગ્રાફી હાટુથી.
કેમ કે સોસાયટીમાં
ગણપતિ બાપાને દેખાવાય નથી દેતા, પાછળ પડી ગયા. હું તો મારો વિડીયો લઉં છું.
લ્યો આ હકેલી લઈ હતો નામ લ્યો બસ.
જો
ઈ ભલે પડી આમ કાંઈ કામ છે.
એ નહીં, આ તમારે ક્યારના ઘી માગે છે? ઘી માગે, ઘી શેનું માગે છે?
માગે.
પાછો આમ જો આ વિડીયો મૂકવાનો લો, એ પ્રમાણે પાછું બોલજો તમે પાછા.
મને ઈ મેટરમાં કઈ ખબર નથી, એટલે હું બોલાય મને નથી ખબર.
એ મૂળ એને મૂળ આરતીમાં છે ને વાઈટો જગતી નહોતી, એટલે એ કે ઘી કે બરોબર ન હોય, એટલે ઘી કે સારું લાવો ને તો એ કે તમારે ઘરે જ લાવો એ કે, એટલે ઘરે તપેલી ભરવા જવાના છે.
એ તો કાલ પછી 500 ગ્રામની થેલી મગાવી લે. એમ રમેશ કાકા કામ જેવું તેવું નહીં કા. હા, આ ખાવું નથી.
તો અમારા કહેવાની છે ને પરેશ મામાની ભાણકી છે, પણ હાવ લખણ ખોટી છે. રોજ છે ને કા કોકો લઈ આવ્યો હોય 10, 10:30, કા મંચુરિયન લઈ આવે ને પછી પાછા આપણને વિડીયો કોલ કરીને પછી બતાવે, જોવો એ કે
આ હા, હું મંચુરિયન.
એમ ને દીકરી મારી કાંઈ નહીં.
આ કરો, આ આ કરો.
હા
હાલ્યો ખાઓ.
ખરેખર છે ને તારી જેવી લખણ ખોટી ભાણકી મેં જોઈ નથી. આ તને બધું શીખવાડે છે કોણ?
આગળ અમે ક્યાં ગયા હતા ખબર?
ક્યાં?
ત્યાં સુદામા કા રાજા જોવા.
હા
ત્યાં એક તમારા સબસ્ક્રાઈબર મળી ગયા હતા.
એમ?
અમારા તો પહેલી વાર અમને અમારા મળ્યા.
એમ ને? તો તમારા કહો છો ને?
તમારે જોતા જ હોય ને.
હા, શું કીધું?
કઈ નહીં, જાનુ ને કીધું, જાનુ કેમ આ તારા ફેવરેટ કપડા છે કે આજ પહેર્યા હોય છે?
હા હા, બિચારી નમતી તમે એક ને એક જ કપડાં પહેરાવો, બીજા પહેરાવતા જ નથી. બહાર જવું હોય તો રોજ એક ને એક, એક ને એક.
સાચી વાત છે. હમ.
મારે અહીં મારા ઘરે આવે ને રોકાતી, મારે બે ચાર જોડી લઈ દેવા હતા, પણ હવે નથી લઈ દેવા. આ રોજ મને વિડીયો કોલ કરીને બધું બતાવે છે ને, એટલે હવે કાંઈ નથી લઈ દેવું.
નો પ્રોબ્લેમ, મારા પાસે બહુ બધા કપડા છે પણ હું પહેરતી
તે બીજા તો હવે વિડીયોમાં બીજા બતાવતી જ નથી.
નથી.
હા હા, કાંઈ નહીં, પહેરજે હવે, બતાવજે મને.
અહીં ઘેર આવીને કબાટમાં જોઈ લેજો ભાઈ.
પણ વિડીયો જ બનાવી નાખજો ને, હોમ ટૂર કરો ને, એમાં કબાટનો આખો વિડીયો બતાવી દેજો જાનુ કપડાનો.
આ કબાટ ભરે નીચે બાસ્કેટ ભર્યું.
વાંધો નહીં.
બધાનો
આમ કરી નાખ્યું આમ તો.
એમ ને? કાંઈ ને હવે ખાઈ લો. એને એકલા એકલા ખાય ને એને ગાલ પસોડા થાય. કાલ કોમેન્ટમાં જોજે તું, વાંચજે, એવું લખે છે કોઈક નથી લખતા. હા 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 હા, હું મંચુરિયન છે.
હું મંચુરિયન. હા.
જો કથા થઈ ગઈ પૂરી અને મહેમાન બધા સોસાયટીવાળા બધા નીકળી ગયા.
હાલ આપણે અહીંયા ઉપર
આજના કથાના યજમાન હતા વિપુલ, પહેલા લેવા નહીં ગયો, તમે આવ્યો ને તમે બેસી ગયા હતા.
એવું છે, તમે મોડા પડ્યા હતા.
એટલે હા, હવે તો થઈ ગયું ખાલી. અને આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ.
પૂરો કરીએ છીએ.
જો તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, share કરી દેજો અને subscribe કરી દેજો.
લાઈક, share અને subscribe કરી દેજો. સારી સારી કોમેન્ટ કરજો.
જય ગણપતિ બાપા.
જય ગણપત બાપા, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.